આગળ વાત કરીએ સમાચારમાં, Surat, વડોદરા અને ભરૂચના યુવાનો બેલારુસમાં નોકરીના લાલચમાં ફસાયા હોવાનો ચોંકાવનારો મામલો સામે આવ્યો. નવસારીની એક મહિલાને મદદ કરવા બેલારુસમાં એક ગુજરાતી યુવાન પહોંચતા સમગ્ર ઘટના સામે આવી હતી. એજન્ટ મારફતે વિદેશ લઈ જવામાં આવેલા આ યુવાનોને ન તો વચન મુજબ નોકરી મળી અને ન તો પૂરતો પગાર આપવામાં આવ્યો, જ્યારે રહેવા, ખાવા અને સુરક્ષાની અછતને કારણે તેઓ ભારે મુશ્કેલીમાં મુકાયા. યુવાનો દ્વારા બનાવાયેલા વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
ભાઈ, તમે કઈ કન્ટ્રીમાં આવ્યા છો અને કયા રીઝનથી આવ્યા છો અને અહીંયા તમે શું કરો છો અને તમારી સાથે શું થયું છે?
મારું નામ રિગ્નેશ છે. હું સુરતથી બિલોંગ કરું છું અને હું આ બેલારુસ કન્ટ્રીમાં આવ્યો છું અને મારી એજન્સીનું નામ છે પર્થ ફાઈબર ઇમિગ્રેશન, જે Surat અડાજણ કેનલ રોડ પર આવેલી છે. એમના ઓનરનું નામ છે અંકિત પ્રજાપતિ. હવે અમને એવું કહેવામાં આવ્યું હતું કે બેલારુસમાં 60થી 70 હજાર રૂપિયા પગાર છે અને અહીંયાથી તમને સેન્જન મોકલી દેવામાં આવશે 3થી 4 મહિનાની અંદર. પણ જ્યારે અમે બેલારુસ ઉતર્યા ત્યારે ત્યારથી લઈને અમારી સાથે જોબથી લગાડવાનું ને બધાનો અમે જે ખર્ચો ઓલરેડી ત્યાં આપીને આવેલા હતા 4.5 લાખ રૂપિયા અને પ્લસ 50,000 ટિકિટના, એ બધું થઈ ગયા પછી અમે જ્યારે અહીંયા જોબ ચાલુ કરીને અહીંયા ડોક્યુમેન્ટ્સ બીજા કરવા પડ્યા, એના બીજા 40-50 હજાર થયા. તો અમે એ જ્યારે એજન્ટને કીધું કે અમે આ ઓલરેડી આપી દીધા છે તો આ પૈસા અમે કેમ શું કામ આપીએ, તો એજન્ટે એના થોડાક અમે તમે અત્યારે આપી દો અને પછી તમને થોડાક આપીએ એમ કરીને થોડાક પૈસા આપ્યા અને થોડાક કાપી લીધા.
તમે કામ કરો, એક એક મહિનો કામ કરો, તમારી સેલરી આવશે, પેલું આવશે, આ આવશે, તે આવશે, એમ કરી કરીને એ લોકો ખાલી દાડા ખેંચતા હતા. એટલે પછી અમે એ જોબ છોડીને ત્યાંથી અહીંયા સિટીમાં આવીને અમારા ખર્ચે અમે લોકો અહીંયા આગળ વિઝાને એવું અમારા ખર્ચે અહીંયા બીજા લગાવ્યા. એમને જ્યારે કોલ કરીએ હતા કે તમે તેના એજન્ટને વાત કરો, અમે કીધું કે અમે તમને પૈસા આપે તો અમે બીજાને કેમ વાત કરીએ? અહીંયા સિટીમાં આવીને અમારા ખર્ચે અમે લોકો અહીંયા આગળ વિઝાને એવું અમારા ખર્ચે અહીંયા બીજા લગાવ્યા. એમને જ્યારે કોલ કરીએ હતા કે તમે તેના એજન્ટને વાત કરો, અમે કીધું કે અમે તમને પૈસા આપે તો અમે બીજાને કેમ વાત કરીએ?
બરાબર. ભાઈ, તમારી સાથે પણ આવું જ થયું હતું?
પણ એ વસ્તુ કોઈ માનતા જ નથી.
તમારું નામ શું છે?
હા, મારું નામ હફીઝ છે. હું ભરૂચથી બિલોંગ કરું છું અને હું ઇન્ડિયાના અંદર સારી એવી સેલેરી પાડતો હતો, 25,000ની. મેડિકલ સ્ટુડન્ટ છું મેં, મેડિકલ લેબ.